વગે પછી લગાવો
શું કીધું? હવે એની માનતા તો પૂરી છે, પણ થોડા કોઈ રમો પરા.
રમા બરાબર.
હા, રમો આમ બધાય.
એક હેડો.
હા.
દેશી ઢોલ વગડાવે.
હા ભાઈ.
વગડાવો દેશી ઢોલ લ્યા.
આપણે ઢોલવાળાને ના લઈને આયા કીધું તો
ફોનમાં વગાડો, ફોનમાં, ફોનમાં.
આપણે ક્યાં માનતા પૂરી કરવા આયા હતા?
પણ એમ લે.
પણ આ મંદિર શું રમત શું હતો?
હા, લે હેડો રમો. લો બધા આયા?
હા.
આપણે નહીં બોલાવો ભઈ.
બોલો.
બોલાવો, બોલાવો. બોલો નરભેનાથ નહીં.
જય. જય હેડો તો.
હવે પેલા ફરવા હતા, બરાબર?
આપણે તો ઉપર મંદિર અહીંયા હતા પ્રાણ.
ના ના, બાપાનું કામ સારું હોય.
ના, ના, હોય, ફરવા તો સારું હોય.
હા, અહીંયા તો. દુબઈ આયા?
હા.
લો તો હેડજો રા, હું સડાવ છું, કાઢો, પેલા ડોહાના હાથ આવતો.
એ ટેકો રાખજો ને, છોકરો છે હાથે.
હું હાથે હો.
એ મોય હાથે તો હવે તો જ ચેક ભમાઈ પડતો હોય ને તું શું હાથે હોય?
પકડો તાર કાકાને.
ઓહો હો હો.
તમે ભાળજો આગેવાનો.
આ ચેડે ચમ નમો નમો? અલ્યા, હાય.
એટલે ગાડીની જેમ ધક્કો મારવો પડે છે.
એટલે હવે બેટા ઉંમર છે, અમારા શરીર છે ને ચેડે નમી જાય.
હવે ઈ સર્વિસ માંગે.
હમણાં રમતા જ તા જવું તાર.
અલ્યા, એ તો હવે ફોને આયા તો રમવું પડે.
એ શરીરમાં સર્વિસ માંગે, હવે હાડકા ખખડી ગઈ.
તમે ક્યાં અહીંયા સડ્યા પડશો?
એ આગેવાન, પડશો ને તો જાવા માર બા જોડે.
ના, લે, લે, નહીં તો શું કે બધું આ ડેમ બીજન હારું છે. દેખાય હારું.
તમે ફરી આવો, હું તો એ આગેવાન.
હા.
કેમ આયા તમે?
આ બાજુ ભાળવા હારું.
હા, તો શિલાબા આજે આયા છો.
લે, તમે લઈ આવો, હું તો નથી આવતો.
એ છોકરા હેડો કને.
નથી સડાતું હોય.
પેલા છોકરા લઈને આય. ના કઈ એ નોશો ના હોય તીરા કરતા.
અરે તમારે તો કોઈ ડૂબમાં જવું હે ને?
અમારે આ બધું બધું ડૂબમાં. તમારે ને સડાય, અમારે આ બાજુ આયા.
અમારે ડૂબમાં જ જાય.
હા. અલા, આ સડાવો મને કહો કે.
પણ અમાર ભાઈને તો આખી જિંદગી જ ડૂબમાં જઈએ.
એ ને હોય, એને ડૂબમાં જ જઈએ હે.
તો વળી ઈ ચે કોઈ હેરતા પાછેલા ઈ ડૂબમાં જ છે.
ના, એ તો મોયમાં છે.
હા.
ઈ રહી ડૂબમાં જ છે, આ રહી.
એ તો વાત સાચી તમારી.
હા.
અમે તો ઉસાડમાં છો.
હવે તમે રેમ સેમ બરાબર છો બધું.
રેમ રેમ બરોબર.
તમને કોણ નહીં ઓળખતું ગામમાં?
કૂતરા ઓળખે.
અમે તો બધા ઓળખી.
એમને પણ નોમ ખબર ઓળખે, પણ કેવા નોમથી ઓળખે છે?
પણ કોણ ઉતરે કૂતરા ઓળખાય છે?
આ કૂતરા ઓળખે છે.
એટલે જે આપણું રાશિની પૂંચી ખાવા હારું ઈ.
અરે અમારે તો આબરૂ ઘણી છે.
ખાલી આ તો મોટા થી બોલે ને એટલું જ છે, બીજું કોઈ નથી હોય.
હા, ઈ વાત સાચી હો.
એ, ઓલા છોકરા ઉપર ચડ્યો.
અલ્યા, પેલા બા હા છો કે તમારા છોકરાને?
આ ભત્રીજા માર ગોઠાવા પડશે હમણે.
તો ધીરુભાઈ, હવે આપણે આગળ નહીં રહું.
હા.
હવે આપણે ઓય પેલા ઓસાડા હતા, એ થોડોક ભાડા અને પાછી કરવા, બરોબર?
હા.
ચાલે.
હા.
આગેવાન, અરે હો ગોમન થોડી પૂરું પાડે બે.
હા.
ના હોય.
હોવે હોવે.
હા.
એ તો છે જ ને વળી.
આપણે ગામની આન બાનની શાન હે.
હા.
એ તો છે જ ને વળી.
સીપુ ડેમ.
હા.
લે, વગે હે કે વગે.
અરે સડી સડીને જ થાકી ગયા હા. એ ભાડું કૂતરો કેડે ન હો.
ના ના, આ તો મંદિર તો નહીં કાઢે.
પગે ફાટી ગયા ને.
ના, ધોતી લેવાય નહીં, ઉભા રહો.
અરે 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 અરે.
એ આ બોલ્યો હવે. હવે થાક લાગ્યો છે આગળ હો.
પાડો ડોહા તમે. લાવો ઠેલી મુક કરું.
ના ના, ઠેલી હવે સાલ જઈ તો ઠેલી તો વજન પડી ગઈ.
ત્યાં ઠેલી શું ભરી હોય તો ઠેલી છોડતા નથી. પેડા થી પેડા.
અરે આ તો કોકરે વધારે મોઢે જાય તો સારું કે. અરે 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 અરે. બે છે હવે એટલે.
ના હો, પગે લાગે હમણાં.
હા.
તો બેહવું શું કરવા?
એટલે સાચો છું ભાઈ હવે.
પણ પછી બેહવું છે ને રિક્ષા પછી બે છે પા.
તમારે ઠીક છે, તમારે ઠીક છે, મારે હવે ઉંમર શી કે.
હવે એ પછી લાગે પરા.
પછી લાગી ને પછી.
માતાજી, જય માતાજી. હા.
આગેવાન.
કોઈ ઈચ્છા હોય ને, કોઈ છેલ્લી ઈચ્છા હોય કે ઈચ્છા પૂરી નહીં થતી તો બે હાથ જોડીને પછી નમજો, તમારી ઈચ્છા પૂરી કરશે.
હા.
હા.
તમારી મનનો કામ જે છે એ તમારી પૂરી થાય છે.
એ તો
ઓહો, સીડીઓ કાચી નોચી બે નથી.
તો
બાકી બનાવ્યો એક નંબર ખરેખર.
હો હો ભરજો બાજીરાવ દોત એટલા એકલા એક દોત સીધ તમારે.
કેમ ધીરુભાઈ એમ થાય છે? હા ભાઈ, ભોગાભાઈ, ધીરુભાઈ કેમ એમ થાય છે?
એકના એક જ છે, પણ હવે શું કરે કહો, પડ્યો હતો. એ પગ લપસાઈ ગયો હતો.
ધીરુભાઈ મનમાં પાપ છે મને લાગે.
એ એક વાર આપણે આયા ખબર હે ધીરુભાઈ ભાઈ, કોઈ આપણે એક દાડો આયા ખબર હે, ખાસા ટાઈમ છે, કોક મતીરો આયેલા હતો, અહીંથી લઈને ગયા હતા આપણે.
અમાર કોઈ પાપ નહીં. પાપ તો તમારા મનમાં હે. હા, હોય હોય. હા, આપણે ગાલે નહીં. હા,
લે પેલા પાણી પી આપું અને ડેમ મતાડો હેડો મું એ.
તો આટલી કરે છે, આપણે મજાક કરતા હતા.
આજ તો મજા આવી. અલ્યા ઓથી ભાવાનો નજારો જ અલગ છે. તે ભાવો તો ખાલી ચારે બાજુ ભાવ નજારો કેવો હોય ભાવ રો.
તારે બાજુ પાણી છે, બીજું છે શું?
ધીરે ધીરે પાણી ઉદાડો ભાલ્યું તો આટલું પાણી બાપ ગોતર મેં આટલું પાણી છે ભાલ્યું તો
હવે પાણી ઘણું આવે.
ઘરે આવે ડોશીના સૂટમાં પિતળી ગયા. પોણીને ભરે પોણી
પછી ભાલ્યા એ છૂટમાં પિતળી નકા ભાળો ખાલી આ ખાલી તમે આ જોઈ લો કે ચમચમ છે.
આ ભાવ પણ આખો નજારો ભાવો.
પોણીને ભરેલા પિતળિયા આવે.
અલા પણ અમાર બા પાણીમાં ને પાણીમાં જ હતા.
એમ ને એમ જ આવતા રે પોણી ને પોણી તમારા બા.
દુબઈ ને દાતા રહ્યા હે.
હા ધીરુભાઈ, કેવો મસ્ત ટાઢો ટાઢો વાયરો આવે.
હા, જોરદાર.
તમને તો પેલો હમે ટોકો દેખાતો હોય છે ધીરુભાઈ.
હવે
હવે આપણે વિડીયો ઉતાર્યો તો જ્યાં ફેરે પેલો હોમે રહ્યું,
ચિયો ચિયો
પેલો હોમે પેલો રહ્યો કે હોમે ભાળો પેલો ભાળે તમે મારા હાથ પાલ્યો, હાથ પાલ્યો.
ચિયો.
હવે એની સીધું દોર પાડો.
અરે જેમ ધીરુભાઈ
ઓવે પેલો
હા,
ઓછે મોતિયા બીજા આયા તે કઈ થયું?
તમારે શેટું છે એટલે નથી દેખાતો.
હવે મને દેખાય છે ને પણ.
અહીંયા આપણો ઓલો તો વિડીયો બનાવ્યો ચિયો.
ઓવે પેલો આટું માયા મળવા.
હા, ઈ રે અહીંયા આપણે બનાવ્યો તો જોરદાર ચાલ્યો.
હા, બૂમ ઈ વિડીયો બૂમ પડાવી દી હો. હા,
હા,
અરે પછી આગળ હમણાં બે.
પેલા આગળ થોડાક બે હો, પછી થોડાક આપણે પેલે આગળ.
અરે બા, બા પેલે પડ્યા હતા. બા, મારા બા પેલે પડ્યા હતા.
લે ઉઠો ધીરુભાઈ, ઉઠો.
બા,
કેમ લે હરેજીના બાના
અરે શું શું ભગાભાઈ જમ રો હલ્યા
અરે અમાર બાની યાદ આવી રહી.
કે એટલે તો એક કામ કરો, તમારે બાન મળી ના વરા તો
અમાર બા પેલે પડ્યા હતા અમે.
એ બહાર નીકળે છો?
અરે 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 રવા દો.
ના જો મળી ના વરા તો લે ભલા મજવી શું તમે આમ કરો છો?
અરે પણ અચાનક યાદ આવી રહી.
એ યટી ગયા છે આ તો. હા, હેડો હવે અહીંયા
યટ એટલે હાવ જાડો પેલા ભાઈ બેહાડો.
અરે અરે પેલા
ખરા બફોર તો બહાર ગયા જાય ભારત ખરું.
તો આ બાનું તને રાશી રાશી તૂટી જાય એમ થોડા બાધોય
હા
અરે અમાર બા નું તો અમે ઘણું રાખ્યું હે.
જીવતા જીવતા નહીં ચાલે મર્યા ચીડી મારા બા બા.
અરે
એટલે આ જીવતા આટલા દાડા તો બાના કોઈ દાડો અપાયેલા નથી.
હા,
અરે સેવા મેં કરી છે. અમાર મોટા ભાઈ
શું ધૂળી તમે સેવા કરો, સેવા તમારા બા તો જાય છૂટવા બૂમ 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 જ્યાં છે
તો ભળવાય નહીં સીધા. મેં સેવા કરી છે આખી જિંદગી.
તમે સેવાને લાયક હોય ને.
તો
પણ એ તો પણ તરી ગયા તો અમે શું કરો?
તારી નહીં જેમ ધક્કા મારીને તેરી બા હે.
તમે આમ ફોકું મારતા હતા,
ઓવે
કોઈ આવડા લે બે થોડી વાર.
અમે ફોકું મારતા ઓસાન છે કોઈ
અલા નથી કોઈ એવું અમારે.
બે બે
હા યા
ઓહો, મજા આવી ગયો બાકી
બધા આવી ગયું.
બસ ભાઈ નો મારા દિલથી આભાર છે, તમે આયા મારી મોનતા પૂરી છે હો.
જોરદાર મજા આવી ગઈ.
હો,
હાથથી કરો પેલા.
બધું એમ સેમ પટી ગયું એમ.
હા હો, મારા ભગવાન દયા.
બધા લડ્યા હતા પણ એ પ્રમાણે કોઈને સારું બધું થઈ ગયું.
ના ના, એ તો ભાઈએ ભેગો આવ્યો હોય ઘરમાં કરવાનું.
બધું બધું થાય ચાલે તો
એટલે હવે તો તમે મોનતાઈ કરી રંગી સંગી આપણે મોનતાઈ પટી ગઈ
હવે હા
હા,
બરોબર. એટલે હવે હે ને મોનતા જે કરો ને એટલે મોનતા તમે પૂરી કરજો, એની ભૂલી મત દાદો.
ના આગેવાન, હવે હું મેં કર્યું ને એટલે હું પેલા પૂરી જ કર્યું એને.
તમારે મોનતા કરવાની પણ ભૂલી નહીં જવાનું.
હા ના ના, હવે ના ભૂલો.
તમે ભૂલ્યા તારા ફેર દુઃખ આવ્યું ને.
ફેર આવ્યું વાત આવી છે.
હા ધીરુભાઈ, ભૂલ્યા તારે દુઃખ આવ્યું ને એટલે તમે મોનતા કરો એટલે કરી જ જવાની મોનતા.
વાત સાચી.
ના હવે ના ભૂલું જ હું.
અને તમારે મોનતા કરીને કરવાની તેવડ ન હોય ને તો જે મોનતા મોનવાની નહીં, બરોબર.
ના એ વાત સાચી હો, એ વાત સાચી.
એટલે મોનતા તમે રાખો ને તો પૂરી કરી દો, બરોબર. તો હવે ધીરુભાઈ
ના બરાબર.
હા
આપણે બોલાવા આપણી જઈ, બરોબર.
હા, બરાબર.
હા બોલાવે મારા ભગવાન ને.
બોલો નરભીનાથની.
જય.
જય. વાસી તમે જાઓ તા. એ ઊભી રાખજો.
હા, લાટા. હા. બસ બસ. હેડવા જો ભાઈ, હેડવા જો.